આણંદ કાર્યપાલક ઇજનેરની કચેરીમાં લહેરી કામકાજ હોવાનું સામે આવ્યું છે. કચેરીના સમયે કર્મચારીઓ કચેરી હાજર જ રહેતા નથી. કામથી ગયેલા પત્રકારને લાંબો સમય સુધી કોઈ કર્મચારી ના મળતા વિડીયો ઉતાર્યો હતો. વિડીયોમાં લાઇટ, પંખા ચાલુ મૂકી કર્મચારીઓની અનુપસ્થિતિ સામે આવી છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સરકારી કચેરીઓમાં સરપ્રાઇઝ વિઝિટ કરતા હોવા છતાં સિંચાઈ વિભાગને જાણે કોઈ ફરક જ નથી પડતો. કલેક્ટર કચેરી પાસે જ આવેલી સિંચાઈ કચેરીમાં કામના સમયે કર્મચારીઓ ઓફિસ ખુલ્લી મૂકીને નીકળી જતા અનેક તર્ક વિતર્ક થઈ રહી છે. સિંચાઈ વિભાગના કર્મચારીઓની કામગીરી અંગે તપાસ હાથ ધરવામાં આવે તો મોટી કામચોરી પકડાય તેવી ચર્ચાઓ થઈ રહી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.